તો કેમ છો મિત્રો? મારા ખ્યાલથી બધા મજામાં જ હશો.
ઓલરેડી આપણે ચાર વાઢવા આવ્યા છે. બહુ ગરમી પડે છે. કપાસની અંદર ચાર બહુ છે, પણ બહુ ગરમી પડે છે. પોટકો એક કર્યો છે, પણ બહુ ગરમી છે.
તો મિત્રો, કપાસમાં બહુ ગરમી લાગે છે. ચાલો આપણે જઈએ એડામાં સાર લેવા. તો મિત્રો, આપણે એંડામાં પહોંચી ગયા.
તો હેલો મિત્રો, Gujarati vlogમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા? મારા ખ્યાલથી તો બધા મજામાં જ હશો, કારણ કે આપણા વ્લોગ જોતા હોય એટલે બધા મજામાં જ હોય. આપણને કહી દઉં તમને કે 2 દીથી તાવ આવે છે અને કાંઈ કામ ધંધો કર્યો નથી આપણે 2 દીથી. પણ આજે તો ચા પીવા બેઠા એટલે ઘરના એ આપણને થોડાક હાકોટ્યા, કામ કરતા નથી, આખો દી ભાટકો છો. તો આપણે વહેલા વહેલા ઉઠીને કોઈનું મોઢું બોલાવે કે દાડો બગડ્યા વગર સાર લેવા આવી ગયા છે. બે પોટકા સાર લઈ લીધી છે. આમાં બે કામ થાય છે, પાછા ઈડાઈને અદાય ને પાછા બે પોટકા સારી થઈ ગઈ. એટલે આપણને હવે કોઈ કહેશે નહીં, ન કે તો પાછા એમ કહેતા હતા તમને ખાવા નહીં મળે, રખડો એમને એમ તમે તાર, તમને ખાવા બાવા નહીં મળે, આખો દાડો રખડો છો એટલે ખાવા ના મળે, કોઈને ધંધો કરવો નથી, એ બધું કહેતા હતા. પણ હવે બે પોટકા લઈ જશે એટલે રાજી થઈ જશે પાછા હો. તો ચાલો મિત્રો, હું તમને બતાવું, પાકિસ્તાનવાળા પણ આપણી જેમ જ સાર લેશે બધા ખેતરની અંદર, જોઈ લો. તો બહુ જણા દેખાય છે ક્ષેત્રમાં, બહુ પાકિસ્તાનવાળા સાર લેશે હો. પોટકે પોટકા થઈ ગયા છે. પાકિસ્તાનમાં પણ આપણી જેમ ભેંસો અને ઢોરો રાખી છે, સાર લેવા વળગી પડ્યા છે. આ આપણો પાકિસ્તાન બોર્ડર છે. તો મિત્રો, આવો તમને બતાવીએ હવે શ્રીલંકાનો ભાગ, એમાં પણ માણસો મથી રહ્યા છે. તો હમણાં મિત્રો શ્રીલંકાવાળા પણ મથેરા છે કાંકો. હાય, શ્રીલંકાવાળા કાંઈક મથેરા છે, આપણી જેમ ખેતરમાં જ કાંઈક કામ કરેલા છે. કોઈક મથેરા છે બે જણા, ગમે એ મથતા હોય.